ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એકવાર ફરી નવા બ્લોગમાં. તો અત્યારે મિત્રો આપણે નહીં ધોઈને દ્વારકાથી નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ બેટદ્વારકા માટે. અને હજુ નાસ્તો કરવાનો બાકી છે, ત્યાં ત્યાં જઈને નાસ્તો કરીશું અને ત્યાં તમને બતાવીશું, બેટ દ્વારકાના પણ દર્શન કરાવીશું. બરાબર, નાસ્તો તો ગાડીમાં ચાલુ જ છે, તમે જોઈ શકો છો, કારણ કે જીતાંશભાઈને ભૂખ લાગી જઈ છે. પાછળ તમે જોઈ શકો છો, બધા તૈયાર તૈયાર થઈને બેસી રહ્યા છે. હે, અને આ બાજુ આપણે દ્વારકા જવા માટે નીકળી ગયા છે વહેલા વહેલા. મસ્ત વાતાવરણ થયું છે, હલકો હલકો વરસાદ પડે હ, એટલો ફાસ્ટ વરસાદ નથી પણ ધીમે ધીમે વરસાદ પડે છે. અને
છે સારું, મૂકી દે.
હા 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 રાતે વરસાદ ચાલુ થયો હતો થોડો થોડો સવારમાં, અત્યારે પણ વરસાદ જેવું વાતાવરણ છે બિલકુલ.
મને ઠંડી લાગે તો ચાલો, કોઈ મને ચાલો તારા તારા ઉડવાનું છે. ચાલે.
તો ત્યાં જઈને તમે બતાવીશું, ત્યાં પહોંચીને. ત્યાં સુધી બ્લોગમાં જોડાયા રહેજો. જય માતાજી.
જો અપ્પા નાવ
આ બાજુ તો લઈ લે સીધું
હા, લીધું આપા. આવે નાવ બનું દરિયો, આ દરિયો
પાકિસ્તાનના ઝંડા છે.
બેવું છે બધા. જો આ બોટો રાતે ફરતી હોય ને.
લે.
જો હજુ અંદર છે બોટો.
બધા આયા મારા હારા ચોથી.
તારું કયા પેલા પેલા મહિલા ઠેલા મેલ્યું મને.
આ બધું લાયસન્સ હોય,
આપણે બેટદ્વારકામાં આપણે આપણે પેલા આપણે ચોકડીએ હતા ને
એ મીઠું પકાવવા માટે અલગ પાણી કાઢે.
આવી બોલો.
પેલી ટાટાની કંપની છે, ટાટા નમકની
ખબર પછી.
એ બીચ દેખાય તને? પેલું પુલ એરિયો જો આ કયો?
હા, એ જ ને પુલ. આ પુલ ને દેખાય ને.
એ નહીં, એની પાછળ.
હા, એની પાછળ આઠ કિલોમીટર.
એ પેલું રીધો, વાવ, પેલું રીધો.
જો પેલું રહ્યું. બે દર્શન આવી ગયું.
પપ્પા, એ પેલી બ્રિજ દેખાય છે, જો આ બાજુ.
જો
હા, આ પુલ પર આપણે ઓ આવ્યો.
વરસાદ નહીં એટલે અલાવ કરો છો. એના લીધે અમે ના ગોળ ગોળ ઘુમે છે જીતાન લીધે.
લાય સીધું કરજી.
ઉભો ચાલુ જ છે એમાં.
ઊભો લેવાનો ઉભરે મોને બંધ લાય.
આ બધો નાવડો રહ્યો ને એ કેમ ભરી લે ખબર? આ બીચ બન્યા પછી રે ભરી ગયેલા પછી બેટદ્વારકા નાવડો.
बारिश का मौसम, फिर से बारिश चालू हो गई है दोस्तों, आप देख सकते हो। हम भी अभी भी सुदर्शन ब्रिज पे ही है और लोग यहाँ आप देख सकते हो कि पूरे बारिश का मौसम है और दरियाई जहाज का देखने का आनंद ले रहे हैं मिहिर भाई साहब। और यहाँ फोटो शूट हो रहा है जीतांश और Jitansh, how are you Jitansh? Jitansh good morning.
Fine के I am fine के
Good morning.
आपको कैसा लग रहा है यहाँ आके?
अच्छा लग रहा है।
बोलना। ये लड़का यहाँ आके पागल हो गया है।
પપ્પા, અહીંયા જીવડું હતું.
ये है what it is. आप देख सकते हो यहाँ शूटिंग हो रही है,
છી છી પપ્પા,
आप देख सकते हो ऐसे ही शूट किया जाता है वीडियो
મમ્મી, પપ્પા,
हमारा। आप देखो <laughs> रील्स की शूटिंग हो रही थी और यहाँ संगी बहन भी अच्छे देख सकते हो कि कितने खुश नजर आ रहे हैं। और विजय भाई सोच रहे कि यहाँ से मैं कुछ कुछ लेके जाऊंगा, लेकिन क्या लेके जाऊंगा वो पता नहीं है। और सोच रहे क्या पढ़ रहे उसमें। हाँ बोलिए कौनो ठीक रीते।
હજુ એક ફોટો પાડો મારો અહીંયા.
चलो भाई हम रितु का फोटो पाड़ देते हैं, ठीक है।
બધા.
चलो यहाँ बारिश चालू। ले समीर, मिहिर आगे का ब्लॉग बनाएगा।
चलो चलो, अपन चलते हैं आगे। देखो पापा या धूम मचा धूम मचा। यहाँ पे बारिश चल रही है बहुत ज्यादा तेज तेज चलने लग गई। यहाँ पे भी पानी ज्यादा हो रहा है, पानी भी। और नाव देखो, खाली नाव इतने सारे हैं ना, देखो खाली यार मछली पकड़ने आए हैं।
वीडियो चल रही है, यहाँ पे बना रहे हैं, हम ब्लॉग बना रहे हैं। चलो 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 चलो, वाह, चलो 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 चलो। बारिश आएगी, बारिश आएगी, बारिश आएगी, बारिश आएगी। आ भागो, अब मत तो बूट लपसर से। अब आगे भागते इधर धीरे धीरे आ रहे हैं और हम चलते हैं, चलते आगे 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 चलते हैं। No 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 no.
બસ બસ.
હવે મળીએ નદી નદી કિનારે.
મિત્રો, આપણે હવે જઈશું બેટદ્વારકા માટે.
ફોટોશૂટ પતી ગયો,
ફોટોશૂટ પતી ગયો છે બધાનો.
ફોટોશૂટ પતી ગયો બધા.
આ જોઈ શકો છો સુદર્શન બ્રિજ, જબરજસ્ત વ્યૂ અને જબરજસ્ત કામ કર્યું છે આપણા મોદી સાહેબે.
કે મોદી સરકારે સારું કામ
પોણે લઈને જાય.
અને દોયરું વખવું હતું તો નહીં ને પીવીસી. હમ પીવીસી આવું.
ના ભાઈ, કેવું છે જો અમે રિક્ષા
અમેરિકા બેઠા છે.
ફૂટફૂટિયામાં બેસી ગયા છે આપણે,
શું કહેવાય?
ઇલેક્ટ્રિક ફૂટફૂટિયા.
ઇલેક્ટ્રિક ફૂટ
મંદિર જઈશું છે બેટદ્વારકા માટે.
બે પકડી બે.
એના નસીબમાં એ જ લઈ જાય.
મમ્મી ઉપરથી પાણી તરફ પેન્ટ મારા પેન્ટ ખરાબ થઈ ગયું.
હા, પાસે
કાળિયો આવી ગયો છે, કાળિયો બલારો કાળું જી.
જો લે, હોળી આવી, જો હોળી આવી, હોળી હોળી આવી. જો ને, આમ જો, આવી જો, આવી જાય ચકડોળ. આટલું જતું હોય.
આ હોય ઉતાર દીધા હોય તો અંદર ચાલ
જવા દે.
નહીં પણ આ ને હા હોય જ હોય તો અંદર ચાલ લઈ જાઓ,
આટલા જ અહીંયા જ ઉભું રાખશે પણ.
હા,
હોય જ લઈ જાઓ.
મંદિરે ઉતાર દે.
અચ્છા, પાછળ થઈને.
તારે શું લગાવું?
એ જો મસ્ત આવે છે જીતા છે
તો
ચુગાડી ચુગાડી ચુગાડી. આપણે કઈ ગયા હતા જીતુ? તો જીતા હશે કે ખબર તાઈ નોકત નહીં. આમને બે જતા.
કોણ?
તમે જીતા હશે બેઠા હતા, બે જ.
કઈ બેસી ગયા?
આપણે મમ્મીને હતા ગાડી લઈને પેલું મેં તો ક્યાં આગળ પેલું શિવલિંગ નું આગળ મહાદેવ.
મહાદેવ, હા, કેટલી વખત બેસી ગયા હતા? તો બે ત્રણ વખત. બેટદ્વારકા આપણે આવી ગયા છે, જોઈ અહીંયા જોઈ શકો છો તમે, બેટદ્વારકા પહોંચી ગયા છે. પાછળ વિજયભાઈ.
બોરો ના આવે.
હજુ મંદિર સાડા દસે ખુલશે અને આપણે વહેલા વહેલા આવી જશે દર્શન કરવા માટે બેટદ્વારકા. આમ રે ના.
મોકલી લેજો સો રૂપિયા.
હમ
કેમેરો કેમેરો
સાડા દસે ખુલે.
પ્રસાદ લઈ લ્યો, બેટ દ્વારિકા પ્રસાદ લઈ લ્યો, પ્રસાદ લઈ લ્યો, કાનુડાને પ્રસાદી.
લઈ જાઓ પચાસ રૂપિયા, સો રૂપિયા પ્રસાદી.
હમ ચપ્પલ કાઢો હોય. અરે, આ બાજુ કાઢ ને. હમ.
એ જગ્યાએ.
અરે
हो जाए।
લે, માં મોજા ને કાઢ લે.
આ જીતા પકડો જીતા.
હા જીતાંશ, જીતાંશ, ઓય જીતાંશ, આમ તો તાક
હા, તો બીજો કાઢો તો મૂકું, બે વાર રોકું ના નંબર નહીં હોમો તો બધા.
ખેંચ ના. તો મિત્રો, બે આપણે દ્વારકા દર્શન થઈ ગયા છે, બેટદ્વારકા પાછા દર્શન કરીને હવે બસ નીકળીએ છીએ. હવે શિવરાજપુર બીચ માટે જવાનું કહે છે બધા, તો ચલો ત્યાં મળીએ. અત્યારે વરસાદ પણ રોકાઈ ગયો, એકદમ મસ્ત તડકો પણ આવી ગયો છે. બરાબર. આ કાળીજી આયા, વિજય કાકા જઈ ગયા. એટલે વિજય કાકા, ચલો. તો મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ બેટ દ્વારકાથી અને જઈશું આપણે શિવરાજપુર બીચ. સવારમાં વરસાદ હતો પણ અત્યારે
બોટલ જોઈ કે બધી
તડકો કાઢ્યો છે, आसमान एकदम साफ दिख रहा है।
નજીક આવી ગઈ બધી.
और अब वापस से हम सुदर्शन बीच पर आ गए हैं और
બાપાએ નજીક આવી ગયા, બાપાએ બોટલ
नाश्ता वास्ता कर लिया है लोगों ने। अब सीधा शिवराजपुर बीच जाके थोड़ा वहाँ मस्ती आनंद करेंगे।
લોકોને નહીં. અત્યારે વસ્તી જતા પાડે છે ને બધા.
आप ये देख सकते हो शिवराज सुदर्शन सेतु ब्रिज, बहुत ही बढ़िया
આરતી કેટલી જગ્યાએ મૂકેલી હતી ને,
બ્રિજ है।
બધા અલગ અલગ આરતી.
ચાર બધા બધા અલગ અલગ.
શું થયું? પેલું શું પડે બેટા?
મરચું લાગશે આંખમાં.
મેન મંદિરની તો આરતી લીધી.
વચ્ચે હતી આવી જાય એમાં.
વચ્ચેની આરતી એ મસ્ત થઈ ગઈ હો.
ટિશ્યુ પેપર
એટલે મેં તો કચરા પેટીનો ડબ્બો ટીશ્યુ કોણ નાખશે?
લે.
લે, કેટલા જોઈએ?
હારું, હું બોલું એમ, હું બોલું બસ.
મેં કઈ મૂક્યો તો કેમેરો કેમેરો
કેમેરો નહીં લે, દૂરબીન
હા, દૂરબીન
જોઈને ભાઈ.
હાલો મમ્મી જોડે.
વાવ
જો પેલો બોટલ જો જો કેટલી બધી આવી જો.
ચોકન જવું.
ફેંકી દે ફાઈમાં પાણી મહિના કે જતો રહે પાણી.
મિત્રો, તો આપણે આવી ગયા છે શિવરાજપુર બીચ જવા માટે. જોઈ શકો છો, ગેટ આવી ગયો છે. આપણી ગાડી અહીંયા ઊભી છે. હવે જવાનું છે ચકન જવાનું જીતાંશ?
નાની કરવા કે નાવા બીચમાં.
બીચમાં જવાનું છે, શિવરાજપુર બીચ. આપણે વિજયભાઈ દુકાને જ્યાં. હા, બધી ગાડીઓ ત્યાં મળશે બધી શિવરાજપુર બીચ જવા માટે. જોઈ શકો છો તમે.
ભૂંગળા કોણ લેતા
ના લાવા ઇકન મળશે. હા, બંધ કર, એ બંધ કર, બંધ કર, મળે ઇકન મકડો. ચલો, વિજયભાઈ આવી ગયા છે.
કે મમ્મા મમ્મા કે ગાડી આવે ને ઊભી રાખજો કે.
ના
ભૂંગળા બટાકા ખાવ. કાલ કેટલા મસ્તી નતા બપોરે.
બટાકા ભૂંગળા ખાવા.
ભૂંગળા હતા, બટાકા નો પેલા. હા, બટાકા શાક તો મેં ભૂંગળા પરવી દેવા. ભૂંગળા બટાકા હતા ને, ભૂંગળા કઈ ઉભા રહીને હતા.
બટાકા જો હતા, નકરા રીંગણ હતા.
બટાકા મેં બટાકા શાક નતો રીંગણા.
બટા રીંગણો હતો નકરો.
રીંગણ હતું ને.
જો, એક બટાકો તમારે આલ્યો, એક વિજયભાઈ ને આલ્યો ને એક મેં લીધો.
હવે દેખાય.
જો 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 જો
હા, Tansen જા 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 જા.
sir sir sir
જો, પિંકુ બાજુ અરે મજા આવે. પેલા કોથળી વાળા નહીં આવતા, તીખા મરચા, એ મજા આવે.
મિત્રો, આવી ગયા છે આપણે શિવરાજપુર બીચ.
ક્રીમો
પાર્કિંગ હશે હોય.
આ ગાડીઓ જાય છે, જ્યાદા અંદર.
આ તો પિઝા હોટલ બંધ થઈ ગઈ.
આ મસ્ત બનાવી દીધું પેલા કરતા. પેલા આવું નતું આટલું બધું.
આ એ હોટલ જમવાનું આવે ને.
હા, હજુ તો ચાલુ થયું આ પીઝા બીજા
બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું એમ ના હેડ્યું એમ.
હમારે જમાને, હમારે જમાને,
હા,
હમારે જમાને
અમારે
જમાને હું નહીં આ લઈ જઈએ કિલો કે
<laughs> બાપા માટે હું લઈ જવું કે ફોન અહીંયા.
હું નહીં.
ચલો, આવી ગયા છે. ચલો મિત્રો, આપણે પાર્કિંગમાં મૂકી દઈએ ગાડી ફટાફટ.
પાર્કિંગ તો આવી.
શિવરાજપુર બીચ જવા માટે રેડી ચાલુ છે, સારું છે. આ
હેડે જો, પેલો જીતા છે, હેડે જો જો.
દરિયામાં ભેડાર છે.
તાતી કાઢીને
એટલે એ વાઘુબા પીધો તો નહીં.
આ બાજુ નહીં આ તો
લે હેડો ઓમતા કાકા, હેડો
ticket beach,
ticket beach.
ticket window, beach entry.
હેડો, ફટાફટ ટિકિટ લઈ લઈએ.
એટલે હું તો આવ્યો નહીં.
એન્ટ્રી લઈ લીધી છે જ બીચ ઉપરની. તમે જોઈ શકો છો, બધા અંદર આવી ગયા છે બીચ માટે. બહુ જબરજસ્ત.
સીધા શું ચશ્મા નીકળે આવું કરે.
વાવ,
આધા કલાક સો કિલોમીટર ફરી બે બસો રૂપિયા.
એકદમ શાનદાર વ્યૂ આવી ગયો છે અહીંયા.
પપ્પાનું હસવું પેલું બે હજારનું બોટ કિરાય પછી લાડુ આવું
મમ્મી, પેલા જણ એક જણ ઉડે દેખાય પેલા ઉડે.
સંગીન ઉડાડવી. પેલા પેલા ભાઈ લટક્યો નીકળ.
ના ભાઈ, હું તો લગતી રહી ને, આવું જ નહીં ને, બેવું ના, પૈસા નહીં ખર્ચવા.
<laughs>
પણ એટલાનું ખાવું નહીં તો એટલા મહેનત સારું.
ઉતાર દો, ઉતાર દો એને.
વિકાસ કાલ લટકો બે ફુગ્ગામાં, બે ફુગ્ગામ તારે
દોડો.
જીવ અંદર થઈ જતો. બાબા કે ઊંટા બુટા ઉડી જતા, એ ઉડી જતા. હવા નીકળે થાત નહીં નહીં એમ પડે તો કરવાનું. હવે લે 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 લે, પેલો આ દોડતો
દોડ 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 જીતન, દોડ દોડ જલ્દી.
મસ્ત થઈ ગયો. હાલા
છોટું
દેખાય પેલા ભાઈ દેખાય.
જો આપા જીતું બધા છે.
હમ
ઓલી બાજુ
બધી એક્ટિવિટી છે, એક્ટિવિટી છે બધી.
એક્ટિવિટી નહીં લેવી.
બોટિંગ નહીં કરવી યાર, પીવાય બધા.
લાઈવ ને પેલા વિડીયો નહીં આવતો
હા,
એ અલગ.
બીચ માટે આવી જાય છે, તમે જોજો. હા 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 હા, સુપર વ્યૂ. મિત્રો, જોઈ શકો છો બધા લોકો એન્જોય કરી રહ્યા છે સ્વિમિંગ પુલમાં જેમ નાતા હોય એમ. શિવરાજ મિત્રો, આ જોઈ શકો છો, જીતાંશી નું ઘર બનાવી રહ્યો છે એને પપ્પાના બે જણા.
લે લે આલુ
રીતુ
પેલું મીર એનું જુદું બનાવે છે,
લે આલુ
કે અહીંયા રહેવાનું છે એના માટે ઘર બનાવે છે, તમે જોઈ શકો છો.
બનાવે.
મીર જુદું બનાવે છે, એનું જુદું, એનું જોડે
મેર એને પોતાનું ઘર અલગ બનાવે છે, પણ આના બનતું નહીં બરાબર.
ડિઝાઇન વાળું કરે.
લે કર્યા કોમ તમે કર્યો, હું મજૂર.
જો. તો મિત્રો, આપણે અત્યારે શિવરાજપુર બીચ થી નીકળી ગયા છે. મજા આવી ગઈ છે શિવરાજપુર બીચમાં ફરવાની અને નાહવાની. અને હવે આપણે જઈશું ઘેર બાજુ પ્રસ્થાન કરી રહ્યા છે. અને આગળ હજુ ખાવાનું બાકી છે, તો સારી હોટલ એવી જોઈને, બરાબર, તો ત્યાં જમીશું
કઈ નહીં, હજુ આ બે ને અઠ્ઠાવન થઈ.
कॉल खोलना पड़ेगा
અને પછી આપણે નક્કી કરીશું તો કે હવે ક્યાં જઈએ, ઘેર જઈએ કે બહાર જઈએ એવું, બરાબર. તો બ્લોગ મેં જોડાયા રહેજો મિત્રો,
ફોન તો કોલ
हाँ, तो इतना बाकी तो अब बाद में ही पप्पा
મજા આવશે. જય માતાજી. વિડીયોમાં જોવો, ખાલી વાતાવરણ જોવો મિત્રો. આપણે જમીન નીકળી ગયા છે. આગળ એક ખોડિયાર રેસ્ટોરન્ટમાં જમ્યા હતા. ખોડિયાર નહીં, કયું હતું, ગોકુલ રેસ્ટોરન્ટમાં જમી લીધું છે કાઠિયાવાડી.
આઈલા પાછળ પાછી જો.
અને અત્યારે જમ્યા ત્યારે હવે નીકળી ગયા છે. અને હાલ આપણે જઈશું રાજકોટ. અરે આપણે તો જવાનું હતું
રજા
હર્ષદીમાં.
ચોક્કસ હશે.
હવે ના આવે, પેલા રોડે વળવાનું હતું પોરબંદર બાજુ.
બીજે આગળ નહીં આવતો રોડ.
ના,
મમ્મા, જાજુ કરના, જાજુ
ઊંધું રિટર્ન જવું પડે.
જાજુ કરના, જાજુ કરના, જાજુ કરના.
મને એક પાછું બે ત્રણ કલાક પાંચ વાગવા આયા.
મમ્મા, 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 મુझे नहीं.
બુદ્ધિ નહીં ને, ના એ સાચી વાત. બોલતી નહીં.
બોલતી નથી કે તું કાળો થઈ જવાનો હવે.
હા, જીતુ જીતુ તમે
એ હું તો કાઢ્યો મોઢા મોઢા મોઢા.
જાજુ કરના,
બોલો બોલો બાબા, બોલો બાબા, બોલું ને બોલો.
હે,
જાજુ કરના, જાજુ.
કઢાયો કાઢ્યો મારો,
જાદુ કરું? શું જાદુ કરું? મને નહીં આવડતું જાદુ.
કઢાયો કાઢ્યો.
બાબા,
હમણાં
મસાલો ખાધો તાર ખાવી? મસાલો ખાય તું?
જાજુ કુતી મા.
જાદુ કરો
મમ્મા કરના, મમ્મા કરના, જાજુ કરના.
મમ્મા, આમ કઈ કાર્યો કાર્યો મમ્મા એમ કર.
જો જો અંદર કેવું દેખાય મસ્ત. જો
મસ્ત લાગે છે ને.
કાકા મુझे કરીએ મુझे કાકા.
આવશે આગળ.
જય માતાજી મિત્રો, રાજકોટ પહોંચી ગયા આવ્યા છે ને આપણે અત્યારે ચા પીવા માટે બેઠા છે. ચા પી લઈએ પેલા, બહુ ચાની તડપ લાગી હતી. તો બધા બધા તો નહીં પીતા, ખાલી અમે ત્રણ જણ ચા પીશું. બરાબર. બધા ગાડીમાં જોઈ શકો છો, હા, દરિયાની મજા લઈને, બીચ ઉપરની મજા લઈને આરામથી સોઈ રહ્યા છે બધા. તો ફટાફટ આપણે ચા પી લઈએ. ઓકે,
અને જમવા બેસી ગયા. જો મેં તો જમી લીધું, પપ્પા ખાયા, દીદી દીદી ફુવા ફુવા,
જોરથી બોલ.
વિજય કાકા. કેટલી જોરથી બોલો.
આપણે ચોટીલા પહોંચી ગયા છે અને હાલ લાલા રઘુવંશી હોટલમાં જમવા બેઠા છે. જમવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. બધા બહુ લાલા રઘુવંશી.
ખીચડી અને કઢી.
મજા.
આગળ.
જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે મહેસાણા. હવે પહોંચી ગયા મહેસાણા, સવારના ચાર વાગ્યા છે અને આપણે અત્યારે મહેસાણા પહોંચી ગયા છીએ. તો મિત્રો, અહીંથી આપણે વિડીયોને અંત કરીશું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને અમારા વિડીયોને શેર જરૂર કરજો અને ખાસ કરીને અમારી ચેનલ જે Diya family છે એને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ સાથે રજા લઈશું, બરાબર? તો જય માતાજી, good night, sorry good morning.